જોહાર, જય આદિવાસી. આજે અમે કાળી મહુડી ગામની અંદર પુનીયા ફળિયાની અંદર જે અ, માજી સરપંચના ઘરની અ, ઉગમણી બાજુ અ, શમશાન ઘાટ આવેલું છે.
માજી સરપંચ. હા, ઉગમણી.
એ શમશાન ઘાટમાં જવા માટે જે એક નાળું બનાવવામાં આવ્યું હતું, બે હજાર ત્રેવીસની અંદર નાળું બનાવવામાં આવ્યું હતું, તો એ નાળું ઊંચી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવ્યું હતું, એટલે એના માટે આ નાળું તૂટી ગયું છે.
બે હજાર ત્રેવીસમાં.
આ તમે આ સ્પષ્ટ રીતે જોઈ શકો જોઈ શકો છો. એમની ભરાઈ માત્ર આવી છે એક ઇંચ એટલી, અને જે ભરાઈ કરવા માટે ભરાઈ કરવાની હતી એમાં પથ્થર નાખવામાં આવ્યા છે અને પથ્થરમાં બી માલ મટીરિયલ વાપરવામાં આવ્યું નથી.
ત્રણ લાખ પચીસ હજારનો ત્રણ લાખ.
આ તમે સ્પષ્ટ જોઈ શ- જોઈ શકો છો.
હા.
આ આ આ નાળું વરસાદ આવવાથી તૂટી જાય એવી સંભાવના છે અને અમને સ્પષ્ટ રીતે દેખાય છે કે આ નાળું ભ્રષ્ટાચાર કર્યો હોય એવું હું સ્પષ્ટ રીતે દેખાય છે.
હા.
આ બી તમે જોઈ શકો છો. આ આ તમે જોઈ શકો, એક ઇંચ એક ઇંચ પણ એક ઇંચ પણ આ ભરાઈ કરવામાં આવી નથી એવું અમને સ્પષ્ટ દેખાય છે.
હા, જોઈ શકો. એક ઇંચ પણ. હા. દેખાય.
અને અંદર મોટે ભાગે માટી નાખવામાં આવી છે.
હા.
આ માટી તમે જોઈ શકો છો. આ નાળું બીજું નાળું છે. આગળ બી અમે એક નાળાનો હાલ હમણાં અ, વીડિયો કર્યો છે જે અ, પુનિયા ફળિયાની અંદર કટારા ફળિયામાં મ- માજી સરપંચની આગળ જે કોતર જાય છે એના કોતરની કોતરમાં નાળું બનાવવામાં આવ્યું હતું.
હા, સરપંચ, માજી સરપંચ સાથે. હા.
તો તાત્કાલિક ધોરણે સાહેબશ્રીને નમ્ર વિનંતી છે, સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે કાળી મવડીની અંદર એક નાળું, બે નાળું, તો અમને અમને એવું લાગે છે કે કાળી મવડીની અંદર જે જે એમના સમયની અંદર ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો એવું અમને સ્પષ્ટ લાગે છે.
હા, ભ્રષ્ટાચાર.
એટલે સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આની તપાસ કરવામાં આવે અને જે અ, આવવા જવા માટે અ, લોકોને હાલાકી પડે છે એના માટે તાત્કાલિક ધોરણે સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે આનું અ, તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
બસ.
સાથે સાથે અમારા માજી સરપંચ શ્રી કંઈ કહેવા માંગે છે તો સાહેબ શ્રી તમે બોલો, શું કહેવા માંગો છો?
માંગણી છે. ભાઈ, અમારા ગામમાં કાળી ગ્રામ પંચાયતની અંદર પંદર હું સરપંચ રહ્યો ત્યાં સુધી મારા ગામમાં કોઈ રસ્તા તૂટ્યા નથી, કોઈ નથી તૂટ્યું. મારી હમણાં હાલાતીમાં સરપંચ આ મસૂલની પત્ની મસૂલભાઈ આ ખોટી સહી કરે છે કે મસૂલભાઈ શાંતા એમ કરે, અને એ નાળા એવા બનાવે છે કે નાળામાં રસ્તા બનાવે, એક બી રસ્તો રહ્યો નથી, આજ સુધી રહ્યો નથી, એમ બધા તૂટી ગયા. મારા વીસ વર્ષથી મારા માધ્યમથી સરપંચ, મેં જ્યાં સુધી સરપંચગીરી કરી ત્યાં સુધી મારા છે ને રસ્તાઓ મારા સ્પષ્ટ અને તમે ચાર ચાર છ છ ઇંચ રસ્તા છે, એમનો એક બી રસ્તો રહ્યો નથી. એ રસ્તાની બી મારી માંગ છે અને ક્યાં ખોટું કર્યું ક્યાં એ મારી જવાબદારી મારે હું નિભાવવા, એના માટે હું માધ્યમથી મારા સંજયભાઈ હું એક આમંત્રણ તમને પાઠવું છું.
જોહાર, જય આદિવાસી.
જે આજે સી
આજે અમે કાળી મહુડી ગામની અંદર પુનીયા ફળિયાની અંદર જે કટારા ફળિયાની અંદર જે બે હજાર ચોવીસની અંદર નાળું બનાવવામાં આવ્યું હતું છઠ્ઠા મહિનાની અંદર, એ નાળું તમે જોઈ શકો છો, એ નાળું તૂટી ગયું છે.
કાળે કટરા ફળિયામાં નાળું આવ્યો અને
ઊંચી ગુણ ઊંચી ગુણવત્તાવાળું માલ સામાન વાપરી અને જે ભ્રષ્ટાચાર આચર્યો છે એવું અમને એમના પર શંકા છે.
હા હા હા
અને આ નાળું તૂટી જવાથી જે અવર જવર જે માણસો કરે છે એમને આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયો છે.
ના હવે અવશ્ય બંધ થઈ ગયો છે.
તો તાત્કાલિક ધોરણે એની તપાસ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આમને જે આવવા જવા માટે રસ્તો બંધ થયો છે તો એમને તાત્કાલિક ધોરણે રસ્તાની વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગ છે.
હમ
અને અમને એવી બી શંકા છે કે આ માત્ર એક નાળું નહીં પણ એ કાળી મવડીની અંદર તમામ જે પંચાયતના કામો લગતા તમામમાં એમને ભ્રષ્ટાચાર કર્યો છે એવું અમને દેખાઈ રહ્યું છે.
બીજા બીજા બે નાળા બી છે.
આ તમે જોઈ શકો છો કે આની પોપડી દેખો, આ ભરાઈ દેખો, આ ભરાઈ માત્ર ને માત્ર એકથી બે ઇંચ, આ એક ઇંચ એટલી ભરાઈ કરવામાં આવી છે.
એક એક એક
અને આ પોપડાને તમે જોઈ શકો એકદમ ઊંચી ઊંચી ગુણવત્તાવાળું માલ મટીરિયલ વાપરેલું છે. અને જે ભરાઈ કરવાના બદલે આ ભરાઈ કરવાના બદલે આ આ પથ્થરો નાખ્યા છે.
આ પથ્થરનું પથ્થર પથ્થર નાખે
આ પથ્થરો તમે જોઈ શકો છો અને અંદર અંદર મોટે ભાગે માટી જ છે.
માટી છે.
તો આની તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને આખા કાળી મહુડી ગામની અંદર જે જે પંચાયતના કામો છે એની તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવી.
અને નાળામાં.
સોશિયલ મીડિયાના માધ્યમથી અમે સાહેબશ્રીને જણાવવા માંગીએ છીએ. જોહાર, જય આદિવાસી.